નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં તમને જણાવીશું કે ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસ કઈ તારીખે છે અને સ્થાપના માટેનું તેનું શુભ મુહૂર્ત કયું છે અને ગણેશ ઉત્સવનું સમાપન ક્યારે થશે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. ગણેશ મહોત્સવ ક્યારે શરૂ થશે? હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીની સ્થાપના, પૂજા અને વિસર્જનનો સમય કયો છે? આ તહેવાર ભગવાન ગણેશની પૂજાને સમર્પિત છે. આ વખતે ગણેશ મહોત્સવ તારીખ છ સપ્ટેમ્બરે બપોરે ત્રણ વાગીને એક મિનિટ વાગ્યે શરૂ થશે. કહેવાય છે કે ભગવાન ગણેશની ઉપાસના કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો અને વિઘ્નોનો નાશ થાય છે. તેની સાથે જીવનમાં સૌભાગ્ય પણ આવે છે. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. આ તહેવાર ભગવાન ગણેશની પૂજાને સમર્પિત છે. અનંત ચતુર્દશીના દિવસે ગણેશ ચતુર્થી સમાપ્ત થશે. ગણેશ ચતુર્થી, જેને વિનાયક ચતુર્થી અને ગણેશ ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તો આ તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. તે ભગવાન ગણેશના જન્મને ચિહ્નિત કરે છે, જે શાણપણ, સારા નસીબ અને સમૃદ્ધિના દેવ છે. આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનામાં ઉજવવામાં આવે છે, જે દસ દિવસ સુધી ચાલે છે. તે જ સમયે તે ગણેશ મૂર્તિના વિસર્જન સાથે સમાપ્ત થશે. તેથી તેને શરૂ કરતા પહેલા ચાલો સંપૂર્ણ માહિતી જાણીએ. ગણેશ મહોત્સવ ક્યારે શરૂ થશે? ગણેશ સ્થાન શુભ મુહૂર્ત બે હજાર ચોવીસ વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બરે બપોરે ત્રણ શૂન્ય એક વાગ્યે શરૂ થશે. તે જ સમયે આ તારીખ સાત સપ્ટેમ્બરે સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદ્યતિથિને ધ્યાનમાં રાખીને સાત સપ્ટેમ્બર શનિવારથી ગણેશ ચતુર્થીનો પ્રારંભ થશે અને આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું સ્થાપન અને વ્રતની શરૂઆત થશે. આ સાથે ગણેશ ચતુર્થી પૂજા, ગણેશ પૂજા મુહૂર્ત બે હજાર ચોવીસ સાત સપ્ટેમ્બરના રોજ સવારે અગિયાર વાગીને ત્રણ મિનિટથી બપોરે એક વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે યોજાશે.
ગણેશ ચતુર્થી ક્યારે પૂરી થશે? કેલેન્ડર પર નજર કરીએ તો ગણેશ ચતુર્થી સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ અનંત ચતુર્દશીના રોજ સમાપ્ત થશે. સાથે જ આ દિવસે ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ વ્રત રાખે છે તેમને ભગવાન ગણેશની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. તેમના પરિવારમાં પણ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ હતી ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસને લગતી જરૂરી માહિતી. આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વિડીયો સાથે.